કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા દ્વારા આજે જનસંપર્ક કાર્યાલય, શિવા બ્લેસિંગ 3, વાઘાવાડી રોડ, ભાવનગર ખાતે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યકર્તાઓ, ધારાસભ્ય, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો તેમજ જાહેર જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી નવા વર્ષની શુભકામના પાઠવી હતી.
મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ચરણોમાં પ્રણામ કરું છું. આજે મારા કાર્યાલયે સ્નેહ મિલન રાખેલું છે. આ સ્નેહ મિલનની અંદર ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ, અમારા ધારાસભ્ય, અમારા પદાધિકારી, અમારા પ્રમુખશ્રી અને સૌ કાર્યકર્તાઓ, વેપારી એસોસિએશન, અગ્રણી ઉદ્યોગપતિઓ, ચેમ્બર, સૌ ભાવનગરના ભાવેણાવાસીના, સમગ્ર ભાવનગર જિલ્લાના કાર્યકર્તાઓ આજે નવા વર્ષની શુભકામનાઓ માટે અહીંયા અમે સૌ એકત્રિત થયા છીએ. માતાજી અને ભગવાનને પ્રાર્થના કરું છું કે સૌને શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને પ્રગતિ આપે એવી હૃદયથી શુભેચ્છાઓ પાઠવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન, આજે આહવાન છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, ત્યારે આપના માધ્યમથી આપણે આપણા દેશની બનેલી વસ્તુઓ એનો મહત્તમ ઉપયોગ કરીએ અને આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં મારા સૌ કાર્યકર્તાઓ આવ્યા છે ત્યારે મારા કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.